ધન, દોલત, માયા, મિલકત, મૂડી, રૂપિયા, પૈસા તમે ગમે તેટલા વાપરશો, વાપરી વાપરીને થાકી જશો, તો પણ તમારા ઘરમાં પૈસો ખૂટશે નહીં. તમારા જીવનમાં, તમારા ખિસ્સામાં, તમારા પાકીટમાં ક્યારેય પણ પૈસો નહીં ખૂટે. માત્ર તમારે આ ગોળનો એક જ ઉપાય કરવાનો છે. એનાથી તમારા જીવનમાં ક્યારેય આર્થિક તંગી નહીં આવે, કોઈ દિવસ ઘરમાં ગરીબી નહીં આવે. તમારા જીવનમાં શારીરિક અને માનસિક બધી રીતે તમારા જીવનમાં ઘણો બધો ફરક પડી જાય છે. તમારે શુક્રવાર હોય, રવિવાર હોય, એ દિવસે ગોળનો આ ઉપાય તમારે કરવાનો છે. તમારા ઘરમાં તો નહીં પણ સાત પેઢી સુધી ધન, રૂપિયા, પૈસા ખૂટશે નહીં. મિત્રો, ગોળના એટલા બધા ફાયદા છે કે તમને દરેક દોષમાંથી મુક્તિ મળે છે અને વાસ્તુશાસ્ત્રમાં પણ ગોળને વિશેષ મહત્ત્વ આપવામાં આવ્યું છે. મિત્રો, ઘણી વખત તમે ગમે તેટલી મોટી પૂજા કરો, ગમે મોટું અનુષ્ઠાન કરો, પણ તમને જે ફળ પ્રાપ્ત ન થાય, તમારી મનોકામના પૂર્ણ ન થાય, ત્યાં તમે આ ગોળનો ઉપાય કરો તો તમને ચોક્કસ પરિણામ મળે છે. મિત્રો, આ ઉપાય તમારે શા માટે કરવો? કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે, જીવનના દુઃખ અને સમસ્યાઓ દૂર કરવા માટે, તમારું કોઈ એવું કામ મોટું છે તે પૂરું નથી થઈ રહ્યું એના માટે, તમારા બાળકોના લગ્ન માટે, ઘરમાં આર્થિક પરિસ્થિતિ, દુઃખ, ગરીબી એના માટે તમે તમારી કોઈ પણ પ્રકારની મનોકામના હોય તો તમે આ ઉપાય કરી શકો છો. મિત્રો, જો તમે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ કરવી છે, તમે દુઃખમાં ચિંતાતુર છો, આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છો, તમે સખત મહેનત કરો છો, છતાં પણ તમને પરિણામ શુભ મળતું નથી, આર્થિક નુકસાનનો સામનો કરવો પડે છે, તો તમારે આ ગોળનો ઉપાય ચોક્કસ કરવો જોઈએ. તો મિત્રો, જાણીએ આપણે આ ગોળનો ઉપાય કઈ રીતે કરવો અને એના વિશે થોડી માહિતી લઈ લઈએ. પણ તે પહેલાં મિત્રો, તમારા પ્રતિભાવો અને મા લક્ષ્મીજીનું નામ લખવા વિનંતી કરું છું. તમારા કુળદેવીનું નામ લખવા વિનંતી કરું છું. તમારા પ્રતિભાવો અમને કોમેન્ટમાં જણાવવા વિનંતી કરું છું. તો મિત્રો, જાણીએ આ ઉપાય કઈ રીતે કરવાનો છે. જો તમારા જીવનમાં કોઈ સમસ્યા હોય, કોઈ પણ પ્રકારનું દુઃખ હોય, જો તમારું ભાગ્ય તમારો સાથ નથી આપતું, જો તમે ગોળનો આ ઉપાય કરશો તો તમારા જીવનની દરેક પ્રકારની સમસ્યાઓમાંથી તમને મુક્તિ મળે છે, રાહત મળે છે. આ ઉપાય કરવા માટે સૌથી પહેલાં ગોળનો એક નાનકડો ટુકડો લેવાનો છે. પછી રૂમાલના માપનું એક લાલ કલરનું કપડું લેવાનું છે. એક સિક્કો મૂકવાનો છે, પાંચ રૂપિયાનો કે દસ રૂપિયાનો. એમાં ગોળનો ટુકડો અને સિક્કો મૂકી દો અને તેને સારી રીતે બાંધી લ્યો. આ પોટલીને માતા લક્ષ્મીજીના ફોટાની સામે કે માતા લક્ષ્મીજીની મૂર્તિ સામે રાખો. પાંચ દિવસ તેની વિધિ વિધાનપૂર્વક પૂજા કરો. પાંચમા દિવસે માતા લક્ષ્મીજીની પૂજા કર્યા પછી આ કપડાને લઈને તમે ઘરમાં જે જગ્યાએ પૈસા રાખો છો, તિજોરીમાં કે કબાટમાં કે તમે જ્યાં રાખતા હોય ત્યાં ત્યાં રાખી દો. પછી માતા લક્ષ્મીજીનું ધ્યાન ધરો, એમના ઉપવાસ કરો, એમને વિનંતી કરો અને એમના આશીર્વાદ તમે મેળવો. ચોક્કસ તમને મા લક્ષ્મીજી તમારા પર કૃપા કરશે, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. કારણ કે ગોળ છે ને એ તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખે છે. ગોળમાં મીઠાશ હોય છે. જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રમાં ગોળને સર્વોચ્ચ દરજ્જો આપવામાં આવ્યો. એવું કહેવાય છે કે જો જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવવી હોય, જીવનની દરેક પ્રકારની સમસ્યાઓથી મુક્તિ મેળવવી હોય તો ગોળનો આ ઉપયોગ જરૂર કરવો, જેનાથી તમે કોઈ પણ કાર્યમાં નિષ્ફળ નથી થતા. મિત્રો, ઘરમાંથી નિર્ધનતા તો દૂર થાય, દરિદ્રતા દૂર થાય, ગરીબી દૂર થાય અને પૈસા હોય તો તમે કોઈ પણ કાર્ય તમે કરી શકો છો. એટલા માટે આ ગોળનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, આપણે ગોળ કોઈ સારા કામમાં, દુકાનનું મુહૂર્ત હોય કે ઘરનું મુહૂર્ત હોય, કોઈ જમીનનું મુહૂર્ત હોય, શુભ કાર્ય કરતા હોય એટલે ગોળને ધોણા આપણે વેચતા હોઈએ છીએ. બીજું મિત્રો કે આપણે કોઈ સારો સંબંધ બાંધવો હોય, છોકરા છોકરીના સગાઈ કરવી હોય, સગાઈ સગાઈના દિવસે આપણે મોઢું મીઠું કરવા માટે ગોળનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ગોળ એ મીઠાઈ મીઠાશનું પ્રતીક છે. તમારા જીવનમાં મીઠાશ ગોળી દે છે અને ગોળ તમારા જીવનમાં તમે જે ધારો એવું કાર્ય તમને ગોળ કરી આપે છે. ભગવાનના ભોગ પ્રસાદ ચડાવવા માટે પણ ગોળનો ઉપયોગ થાય છે. તમે કોઈ શીરો બનાવતા હોય, કોઈ મીઠાઈ બનાવતા હોય તો ગોળનો ઉપયોગ કરવામાં આવે છે. એટલા માટે ગોળને વિશેષ દરજ્જો આપવામાં આવ્યો છે. મિત્રો, તમે ગાય માતાને જોયા હશે અને ગાય માતામાં તેત્રીસ કોટી દેવી દેવતાનો વાસ હોય છે. ગાયના છાણમાં દેવી લક્ષ્મીજીનો વાસ હોય છે. ગૌમૂત્રમાં માતા ગંગાનો વાસ હોય છે. ગાયના શિંગડામાં ભગવાન bholenath નો વાસ હોય છે. એટલે એનો અર્થ એમ થાય છે કે ગાયમાં બધા જ દેવી દેવતાનો વાસ હોય છે. ગાય માતાને તમે તમારા ઘરે એક નાનકડી રોટલી બનાવો, એમાં ઘી ચોપડો અને થોડો ગોળ ઉમેરીને થોડો ગોળવાળો રોટલી એને ખવડાવો તો તમારું જે દુર્ભાગ્ય છે એ સૌભાગ્યમાં બદલાઈ જશે. એટલા માટે ગાયને ગોળ અવશ્ય ખવડાવવો જોઈએ. મિત્રો, તમારા જીવનમાં ઘણી બધી નેગેટિવિટી હોય, ઘણી બધી તકલીફ હોય, મુશ્કેલી હોય, સંકટ હોય, તો શનિ દોષ પણ નડતો હોય, મંગળ દોષ પણ નડતો હોય, સૂર્ય દોષ પણ નડતો હોય, તો તમારે શનિવારના દિવસે હનુમાનજીના મંદિરે હનુમાનજીની પૂજા કરો છો, એમનું ધ્યાન ધરો છો, એમની સેવા પૂજા કર્યા બાદ તમે ગોળની જે પ્રસાદ લઈને જાઓ અને એ પ્રસાદ હનુમાનજીને ચડાવો અને હનુમાનજીને ચડાવ્યા બાદ એ પ્રસાદ તમે નાના ભૂલકાઓમાં, બાળકોમાં, કોઈ વડીલોમાં પ્રસાદનું તમે વિતરણ કરો છો તો એનું પણ તમને શુભ ફળ પ્રાપ્ત થાય છે. જેટલા પણ દોષ નડતા હોય એમાંથી તમને મુક્તિ મળે છે. કારણ કે હનુમાનજી દાદાની કૃપા એવી હોય છે કે એમને આજ દિવસ સુધી કોઈ કાર્યમાં નિષ્ફળતા નથી મળી. એટલે તમારા જે પણ કાર્યો છે શુદ્ધ ભાવથી પ્રાર્થના કરશો અને ગોળનું અમને ચડાવ્યો અને એ પ્રસાદ તમે ગરીબોમાં વહેંચશો તો તમારું જે ધારેલું કાર્ય છે સંપૂર્ણપણે પૂર્ણ થઈ જાય છે.